સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગારિયાધાર પંથકમાં સિંહની લટારનો વીડિયો વાયરલ થયો છે. લુવારા ગામ નજીક આવેલ શેત્રુંજી નદીના પટમાં સિંહ રસ્તો ક્રોસ કરતો હોય તેવો વીડિયો વાયરલ થયો. સ્થાનિકોએ સિંહના આટાફેરાનો વીડિયો કેમેરામાં કેદ કર્યો. હાલ સિંહની લટારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આસપાસ ઘણા લોકો છે અને સિંહ જ્યારે અહીંયાથી રસ્તો ક્રોસ કરી રહ્યો હતો એ વખતે તમામે પોતાના મોબાઈલ કેમેરામાં એ વીડિયો શૂટ કર્યો. અવારનવાર આ વિસ્તારમાં સિંહ ઘણી વખત રહેણાંક વિસ્તારમાં, ગામમાં પણ આટાફેરા મારતા હોય તેવા વીડિયો વાયરલ થતા હોય છે. વધુ એક વીડિયો તેઓ વાયરલ થયો છે. સ્થાનિકોએ સિંહના આટાફેરાનો વીડિયો કેમેરામાં કેદ કર્યો. હાલ સિંહની લટારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આસપાસ ઘણા લોકો છે અને સિંહ જ્યારે અહીંયાથી રસ્તો ક્રોસ કરી રહ્યો હતો એ વખતે તમામે પોતાના મોબાઈલ કેમેરામાં એ વીડિયો શૂટ કર્યો. અવારનવાર આ વિસ્તારમાં સિંહ ઘણી વખત રહેણાંક વિસ્તારમાં, ગામમાં પણ આટાફેરા મારતા હોય તેવા વીડિયો વાયરલ થતા હોય છે. વધુ એક વીડિયો તેઓ વાયરલ થયો છે.